હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે જવાનું છે લગ્નમાં, કેમ કે અમારા બેનપણી ભાઉબેનના છોકરાના લગ્ન છે, તો એની જાનમાં જાય છે. ક્યાં કે કાળીપાટ જાય છે. તો હાલો, જો અમે તૈયાર થઈ ગયા છીએ અને પિયુષને એના પપ્પા તો એના કામે વ્યા ગયા બે, તો હું એક છું. તો હવે તૈયાર થઈને જાય છે હવે, અને ત્યાં લગભગ હવે તૈયારી થઈ ગઈ છે. જો સુરેશ દાદા અહીંયા આવી ગયા છે, એટલે ઉગી ગયા છે. તો હાલો હવે જઈએ. અને એમાં પૂર્વેશા થોડીક બાકી હતી ને તો આવી છે. કે પેલા અત્યારે પૂછવા આવી ને હવે કે કાકી કે હું તૈયાર થઈ જાઉં કે ઘડીક રહ્યો કે, તો એ ગાય ઘા જેવી તેવી તૈયાર થઈને આવી ગઈ છે. અને હવે હારી તૈયાર થોડીક થઈ ગઈ. હવે મને કાંઈક કાંઈક લિસ્ટ બિસ્ટ થોડીક કરી દે, કાંઈક જાન જેવું તો લાગવું જોઈએ ને, જાનમાં જઈશ એવું જાનડિયું જેવું એમ. તો થોડીક લિપસ્ટિક પૂરીને કહું કરી દે, નકર તો કાંઈ એવું શોખ ન હોય, પણ આ જાનડી કહેવાય તો કાંઈક જાનડી જેવું લાગવું જોઈએ ને. હેલો ગાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે કેમ કે ખુશ થઈ કે અમારે જવાનું છે જાન. તો જો હવે વરરાજા થઈ ગયા છે તૈયાર, અને હવે હાલો હવે બધા બેસવા માંડ્યા છે ગાડીમાં, તો બેસી જાય. ગાડી થઈ ગઈ છે ને તૈયાર વરરાજા, આપણે બેસી જાય આમાં. પૂર્વિશા બેસી ગઈ છે, જાનડિયું બધા ચડી ગયા છે. હાલો હું ચડી જાઉં. તૈયાર થઈને જો હવે ઊભા છે ને હજી કાંઈક જાનડિયું આવી છે ને કાંઈક નથી આવી, હેલા આવે છે ને એવું બધું એ જો. એટલે તો હવે પૂગી ગયા છે એને, જો ઉતારે આવી ગયા તો બધા હેલા આવે છે, જેને હેલા જઈશે ને જો પ ભરાવા હેલા આવે છે. પાંચ કર્યા લગનિયા તૈયાર બધા, સાબ વારત નોખા હે. તો લગનિયા બધા વેવાણ આવી ગયા છે, મારા ગોપાના સાસુ. લગનિયા આમ ઊભા છે ને એમાં જાનડિયું ને બધા. હા, સાબ વાળા જો તૈયાર થઈ ગયા છે, સાબ લઈને જવાનું. તો આ બાજુ ફોટા શૂટિંગ હાલે છે મારે દેરનું, અને આ વરરાજા હવે તોરણ જાય છે. તૈયાર થઈ ગયું. અને આ જાના લ્યો તો બે મોર બી આવ્યા.
એની હાળી એવી સામે કરવા. ગુફાને હાર પહેરાવા આવી ગયા છે. લવીરા જો બિયારણ આવી ગયા છે હવે, અને ભાઈ તેડી આંગળી ચાલીને મૂકવા આવે છે. તો જો અમે જમવા આવે આવી ગયા છે, તો થાળી લઈ લીધી અને જો અહીંયા મંદિર છે અહીંયા જમવાનું રાખ્યું હતું, તો આ બધા જમવા બે ગયા ને હવે અમારે જમવા બે જવું છે. બોલું તો ખાઈ લીધું? લ્યો, હા બોલું ખાઈ લીધું.
આમ જો એકલો જો આમ ભાગ્યો સાસ લેવા.
હવે માથું ગૂંથવાનું હાલે છે ને પછી હવે મંગળસૂત્ર ને એવું પહેરાવશે.
કઈ નહીં હો.
આ બાજુ હેથું પૂરવાની વિધિ હાલે છે ને અહીંયા મંગળસૂત્ર પહેરાવાની હાલે છે બે બેનું. તો હવે જો વિદાય કરશે તો હવે અહીં ઉતારેથી જાય છે ઓલી બાજુ માંડવે, હવે ત્યાં માંડવો એવું ભરે ને પછી વિદાય કરશે. તો જો આ બધા નીકળ્યા છે, હવે બહાર નીકળી જાય ઉતારેથી, પછી આમ જાય માંડવે. તો જો માંડવો વધાવે છે હવે. જો વિદાય થઈ છે, બે બેનું મળે છે, બેના લગ્ન છે ને.